જેસર તાલુકાના બેડા ગામે રહેતા માજી ઉપસરપંચ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો. જેસરના બેડા ગામના માજી ઉપસરપંચ મામદભાઈ ગાહા ઉપર એક યુવાને દ્વારા કુહાડી વડે હુમલો કરવામાં આવ્યો હતો. માજી ઉપસરપંચ ટુ વ્હીલ લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન આરોપી ગોવિંદ ચિત્થરભાઈ નામના શખ્સે આડું ટુ વ્હીલર નાખી સીધો કુહાડીનો કાનના ભાગે હુમલો કરી ખિસ્સામાંથી 500 રૂપિયા કાઢી ગયા તેવા આક્ષેપો ફરિયાદી કરી રહ્યા છે. મામદભાઈને કાનના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર અર્થે હનુમંત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જેસર પોલીસે ફરિયાદીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભાઈ ઈસાકભાઈ ગામ બેડા, માજી ઉપસરપંચ. હું આજ રોજ જેસર જુવાર લેવા ગયેલો વાડી ખેતીમાં વાવવા માટે. 4 વાગે વળતા આવતો ત્યારે સાપરિયાળીથી ગોવિંદ શીથર રબારી એ આડી ગાડી નાખી, ઠેઠ સાપરિયાળીથી બેડા સુધી આડી ગાડી નાખીને એના ઘરે પાસે આવતા આડી ગાડી હાવ નાખી. મેં ઊભી રાખી, મેં કીધું ભાઈ હું લે આડી ગાડી નાખશો? તો એણે ગાડી ઊભી રાખીને સીધી ગાડી ખરાબ દીધી. એટલે હું ગાડી મારો તો પગ દુખે, હું પરાણે હળું ઉતર્યો એટલે ખેંચી કવાડી સીધી મારી મને. પછી મૂંઢ બહુ માર્યો, પાટું ગળદા બહુ માર્યા, માથા બહુ મારેલો છે. એવું છે ભાઈ. મારો વાળા એક જ ગોવિંદ શેખર રબારી.
શું માર્યું?
કવાડી અને પછી ઢીકા પાટો મૂંઢકા બહુ માર્યો મને.
હા, પૈસા તરત
પછી 500 રૂપિયા એ ખિસ્સામાં લઈને મારા કાઢતો ગયો. હું સાહેબ લેવા ગયો હતો ને 500 ઘેરેલ મેં 700 રૂપિયા લઈને ગયો હતો, મને 500 નોટ ચોંટી લીધી ખિસ્સામાં. પોલીસ ફરિયાદ કરવાની છે.
મારું નામ અબ્દુલભાઈ મામદભાઈ ગાહા, ગામ બેડા. આજે મારા ફાધર જેસર ગયા હતા ઝાર લેવા. એ મારી પાસેથી 700 રૂપિયા ઝારના લઈને ગયેલા. ત્યાંથી ઝાર ઓછી મળી તો એ પછી 10 કિલા લેવા. પછી એના ખિસ્સામાં 500 રૂપિયા પડ્યા હતા. એ ગોવિંદ શિખરભાઈ રબારી છે, એણે એને આતરી અને કીધું, પૈસાની માંગણી કરી અને સીધો કવાડીનો ઘા કરી લીધો અને ખિસ્સામાંથી 500 રૂપિયા હતા તે પણ કાઢી લીધા. અને અવારનવાર આ દાદાગીરી કરે છે. અને કાનમાં અહીંયા કવાડી મારેલી છે ને તો આ કાન અહીંથી બે ભાગ થઈ ગયા છે.